નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ છ બે હજાર ચોવીસ વાર શનિવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ તેરસો સાઠથી ઊંચો ભાવ ચૌદસો ને ચોપન રૂપિયા, ઘઉં ચારસો છન્નુંથી પાંચસો પચીસ, ઘઉં ટુકડા પાંચસો ત્રણથી પાંચસો બાસઠ. તુવેરની વાત કરીએ તો અઢારસો પચીસથી ચોવીસો ને ચાલીસ રૂપિયા, ચણા બારસો દસથી તેરસો સાડત્રીસ, અડદ પંદરસોથી ઓગણીસો એકત્રીસ, મગ ચૌદસો પચીસથી સત્તરસો પચીસ, ચણા સફેદ ચૌદસો વીસથી બાવીસો ને પાંત્રીસ, વાલદેશી નવસો પચાસથી પંદરસો ચાલીસ, સિંગદાણા પંદરસો સાઠથી સોળસો પચાસ, મગફળી જાડી અગિયારસોથી તેરસો ચાલીસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો એકાણું, એરંડા એક હજાર પાંત્રીસથી એક હજાર પંચાણું. તલીની વાત કરીએ તો ત્રેવીસો વીસથી છવ્વીસો ને ચાલીસ, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો વીસ, તલ કાળા પચીસોથી બત્રીસો ને આઠ, લસણ પંદરસોથી બત્રીસો પચાસ, ધાણા બારસો વીસથી પંદરસો સાઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર છસો રૂપિયા, રાઈ એક હજાર પચાસથી તેરસો રૂપિયા, મેથી નવસો સિત્તેરથી તેરસો પચાસ, વટાણા ચૌદસો પંદરથી અઢારસો ચિમ્મોતેર, રાયડો નવસો પચાસથી એક હજાર સાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો એંસી રૂપિયાથી ચારસો ને પંચાણું રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર પણ ખૂબ જ એવા સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. કલોંજી અઠાવીસોથી આડત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો એકાવનથી તેરસો અગિયાર, મગફળી જાડી આઠસો એકત્રીસથી બારસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી એકવીસો ને પચાસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો ને સોળ, ધાણા બારસો છોતેરથી ચૌદસો એકોતેર, ધાણી અગિયારસોથી સોળસો અગિયાર, ઘઉં પાંચસોથી પાંચસો એકોતેર, બાજરો ચારસો પાંચથી પાંચ ચારસો ને ત્રીસ, અડદ પંદરસો પચાસથી અઢારસો એકવીસ, રાયડો સાતસોથી અગિયારસો રૂપિયા, મેથી એક હજાર પચાસથી અગિયારસો પચાસ, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો એકોતેર, મગ પંદરસોથી સત્તરસો પચીસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.